બનાસકાંઠા ભાભરથી પસાર થતા રેતી ખનીજ ચોર ભૂમાફિયાઓ, ડમ્પર ચાલકો રાત દિવસ બેફામ નીકળતાની લોકોમાં ફરિયાદો ઉઠી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી રેતી ખનીજ ચોર સામે તંત્ર દ્વારા કેમ પગલાં લેવામાં આવતા નથી, જેની સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં કાંકરેજની નદીઓમાંથી રાત દિવસ ખેતી ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ, ડમ્પર ચાલકો ભાભરથી રાત દિવસ નીકળીને વાવ, સુઈગામ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં રેતી ભરીને ઓવરલોડ ડમ્પર ચાલકો બેફામ જતા હોય છે. તેમ છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે. લાખો કરોડો રૂપિયાની ખનીજ ચોર ડમ્પર ચાલકો, ભૂમાફિયાઓ સામે તંત્ર ક્યારે પગલાં લેશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે? ભાભરથી રાત દિવસ ડમ્પર ચાલકો બેફામ જતા હોય છે અને ટાટ પતરીઓ ઢાંકતા નથી, ધૂળની ડમરીઓ ઉડાડતા જાય છે. પાછળ આવતા નાના વાહન ચાલકોને આંખોમાં ધૂળ ઉડીને આંખો ભરાઈ જાય છે, જેના કારણે અકસ્માત સર્જાતા હોય છે. તંત્ર દ્વારા ભૂમાફિયાઓ સામે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી જનતાની માંગ ઉઠી છે.